હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો કાલના લાઈવમાં બહુ મજા આવી. વિવેક, કેવી મજા આવી?
હમ બહુ મજા આવી.
હે ને?
મસ્ત હતું કાલનું લાઈવ.
કાલે છે ને બહુ મજા આવી લાઈવમાં, બધાનો રિસ્પોન્સ સારો હતો. કાલે બહુ બધા લોકો જોઈન્ટ હતા, હે ને?
હા, કાલે ઘણા વ્યુઅર્સો હતા લાઈવમાં.
હમ અને બધાએ મજા આવી, સવાલો કર્યા, જવાબો આપ્યા, બહુ મજા આવી કાલે. હવે જલ્દી જલ્દી, મેં કીધું તું ને એમ કે દસ દિવસ દસ દિવસમાં ફોર કે થઈ જાય ને પછી આપણે પાછા લાઈવ આવશું, અને એના માટે તમારે બધાએ જ હેલ્પ કરવી પડશે.
ફોર કે.
તો ચેલેન્જ લીધો છે, દસ દિવસમાં ફોર કે, તો જલ્દી જલ્દી કરવા માંડો સબસ્ક્રાઈબ.
હા.
ચલો, નાસ્તો કરી લઈએ. જો બાઈ મારે આખી ડીશ બગાડી.
હમ.
મોઢું નહીં બગડે કે તારું ડીશ તો બગડશે, મોઢું બગડશે કે નહીં?
મમ્મી ડીશ બગાડી એમ કે જાણે કેમ હાથમાં લઈને ખાતી હોય.
જો ને, પણ આખું બધું આમાં એમ નહીં મમ્મી, આ કોઈ વિડીયો જોવે તો બધાનું થાય, એટલું બધું અથાણું ખાઈ ગઈ નિકિતા.
મોઢું બગડશે કે નહીં બગડે કે મને? હા, તે ખાતા હોય તો કે એમાં શું વાંધો? આપણે ક્યાં ચોરીને ખાવું છે, ઘરનું ખાવું છે.
ચાર પાંચ ચીરું ખાઈ ગઈ, એમાં હું ને હોય બીજું.
કેટલી ખાધી?
ચાર પાંચ.
થોડીક વધારે ન થઈ ગયું?
પછી થોડીક વધારે થઈ, ઓછી
ઓછી થઈ.
માખણ નાખ,
થઈ તો આઠ દસ હશે.
હમ આ આની ઉપર, ભાખરી ઉપર.
નાખી દઉં માખણ, લઈ લેજે, ખવાઈ જાય તો લેવી એક.
કાંઈ નહીં, હવે લ્યો. એટલું બધું નહીં, થોડુંક લઈ લો તો.
હમ.
આજે મારે અડધી ભાખરી જ ખાવીશ, કેમ કે છે ને આમાં ખાખરા છે ને એ ખાવા છે.
કેમ આ અડધી
આ બાસમતી ચોખાનો ડબ્બો હતો ને એટલે લખ્યું છે આ ખાખરા છે. મમ્મી, થોડુંક લેવું પડશે.
બોલ, થોડુંક હું લેવતું તું ખવાઈ જાય.
તો લ્યો ને, તમે લ્યો, હાલો.
મેં જ લીધું તો
હમ.
માં કાલે છોકરાના બધાને ભાઈવા.
શક્કરપારા ને એ સારા છે પણ.
હા, સારા છે, રવાના છે હો પણ.
હમ એવું છે.
હા,
હમ હમ
ટેસ્ટ તો કર પણ
મેં કર્યું તું કાલે ઓલું, મને મજા નહોતી ને હું પછી ઉઠીને આવી ત્યારે મેં લીધું તું જરાક એક બે.
તે રવાના છે. હા, હમ
ખાખરા ખાવા.
ભાખરી નથી ખોટી ને ત્યાં ખાખરા જો ડબ્બો. ચાલો, નાસ્તો કરી લેજો.
બોલો.
બોલો.
મેં બધા જાગી જાગીને બે.
જરાક ધીમું કરી નાખો ને, અવાજ આવશે બહુ. જો આ કેવી સરસ અમારી મીટિંગ જામી હતી. અમને માસીએ ઊભા કર્યા. હલો,
માસી થોડાક કઈ
હે માસી, બેસવા ન દીધા અમને.
માસીને નહીં બેસવા દેતા.
નહીં માસીને પછી ઘરે ન જાવ એકા માસી. જો આજે અમે છે ને રોટલા, અડદની દાળ બનાવી છે. છોકરા માટે છે રોટલી.
છે ને આ છોકરાઓ જો, બીજો કાંઈ કામ ધંધો ખરો? જો મારી લીંબુડી છે ને સામે, બંધ કરો હિંચકો બોન, જો એમાં કાંટા આવ્યા છે. તો એવું મેં કંઈક સાંભળ્યું હતું કે કાંટા આવે ને એટલે લીંબુ આવે. બેન લીંબુ આવશે ને હું તમને દુબઈ ઠેલી ભરી દઈશ.
હમ મને લીંબુ શરબત બનાવી દેજે.
ના ના ના, દુબઈ ઠેલી ભરી દઈશ.
મોંઘું પડશે.
એને વધારે થઈ ગયું થોડુંક.
થોડું થોડું થોડું.
એમાં એમાં આવ્યા છે કાંટા, આવે કદાચ લીંબુ આવશે. આવશે ને તો તમે બધા લીંબુ પાણી પીવા આવજો. હું બેનને થોડાક ભરી દઈશ ઠેલીમાં.
લીંબુડી છે કેવડી, એમાં કેટલા લીંબુ આવશે?
જો કેવો વરસાદ અંધાર્યો છે હે ને. જો અડદની દાળ, રોટલો ચોળેલો છે અને અથાણા.
ડાન્સ કરે.
મમ્મી શું થયું હમણાં? મારે છે ને આમાં દાળ નાખીને રોટલામાં આમ આમ હાથ વહી ગયો તો બહુ ગરમ લાગ્યું, ચીટકી ગયું,
તેમ તેમ સહિતામાં આડા ન આવ્યા તો ગરમ ગરમ
કાલે ઠંડો ઠંડો ઠીક શેક પીધો ને એટલે આજે ગરમીનો લાભ લીધો.
વધારે પડતું ગરમ લાગ્યું. અહીંયા તો કેવું ચીટકી ગયું ને વાત જ પૂછોમાં.
ગરમ ગરમ જ એમ જ થાય ને કુકરમાંથી ઉતાર્યું એટલે.
એમ નહીં, તમને દયા નથી આવતી કે ભાભી મીટિંગમાં જઈને મારે હુઈ જવાનું?
મારે ક્યાં સુવું છે? મેં તને એમ બી કીધું કે નથી જવું, રેવા દે. તે કીધું જવું પડે એમ છે. I told you, ના જાય તો ચાલશે.
આજે છે ને મંથનો સેકન્ડ સેટરડે હોય ને એટલે મારે મીટિંગ હોય. બા હુઈ જાવ અહીંયા મારી જગ્યા ઉપર.
હમ. તે હોઈ જા આવી છોકરાની પેલા મીટિંગમાં
હાચીને મને આળસ આવવા, મતલબ આમ બગસ આવવા માંડ્યા, જવાનું નામ પડ્યું ને ત્યાં.
હોઈ જા.
ચલો હું જઈ આવું, આ બધા એન્જોય કરીશ, મારે નજર પડશે.
હા હા. હાથું
હું હમણાં ત્રણ સાડા ત્રણે આવી જાઉં ને આવીને હું હુઈ જઈશ. મેં હુઈએ નહીં પણ આમ સુતા સુતા મી ટાઈમ એન્જોય કરીએ એમ.
ફોન ઘુમેડ્યા કરી.
ફોન ઘુમાડીએ ઠંડા ઠંડામાં હુતા હુતા. કા મમ્મી?
હા.
મારી મારી જગ્યા મને મિસ થશે સ્કૂલમાં. ચલો હું જઈ આવું પેલા. મમ્મા મમ્મા મમ્મા, કોને ખાવું છે? કાનૂને દીકને લે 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 લે. તને શું ખાવું છે? મમ ખાવું છે? આમાં નથી લાગતું.
માસી, એ માસી, ફોનમાં ઘૂસી ન જાતા.
કેવી મજા આવ્યો, કેટલા દિવસથી નથી રમાડ્યો. અચ્છા હા, મારે હસવું નથી, પછી બધાને એમ થાય વગર કામનું હશે જ.
લે.
હે
વણેશ્રી.
હું વણેશ્રી, આ તળેશ્રી.
બેઠેશ્રી.
ઈ બેઠેશ્રી, નવરેશ્રી.
હા હા, અમે નવરેશ્રી.
મિત્તલ, એકવાર વિવેકે છે ને વરાછા આપણે રામનગરમાં નહોતા ગયા ત્યાં ત્યાં ક્યાંક જ મેં પાવ કટકા ખાધા, મેં ઓલું હું પકોડા ખાધા, શું ખાધું તું
કઈ આગળ?
તમે? કંઈક શું ખાધું હતું એકવાર? કોઈની કમેન્ટ હતી, આજ વિવેકભાઈ ઓલું
ઈ યોગી ચોક.
યોગી છે
ઓલા કયાના પકોડા?
કેશોદના
નહીં નહીં નહીં, બીરે પુલવાડ દીધું, મગજમાં આવ્યું. હમ.
પણ આગળ શું?
ખાતા હતા કોઈ કે આપણા વ્યુઅર કોઈએ જોયું હશે ને કે વિવેકભાઈ આજ તો ખાધા પકોડા એમ ને. પછી વિવેકે તો કમેન્ટ વાંચીને, મને તો નોટિફિકેશન આવે છે, મેં વાંચીને ફોન કર્યો, મેં ક્યાં ખાધા હતા? મેં તને કોણે કીધું? મેં આપણને આપણા વ્યુઅર બધી આટ આપણે ખબર જ હોય, બોલો તો.
હમ.
ઘરમાં રહેવું સેફ નથી, સિટીમાં ઘૂમવું સેફ નથી.
હમ. કેવું હે, આમ ઊભા હોઈને કોઈક પાછળથી આમ થપ્પો. મીઠા ઢેબરા હવે ચાલુ કર્યા. બેન બેન મીઠા જ થાહે ને?
ગોળનું પાણી નાખ્યું છે, મીઠા શું કામ નથી?
ના, આજ મેં કીધું, મેં મેં તું તળવા બેઠી છો, મેં કીધું
એમાં પ્રેમ એટલો નાખ્યો છે, મીઠા થશે.
મારા પ્રેમની મીઠાશથી મીઠા થઈ જશે, ગોળ ઓછો પડશે ને તો.
કદાચ, મેં તું ના ના, આજ મેં કીધું ખારા માણસો તળે છે, મેં કદાચ ખારું થઈ જાય.
આટલી મીઠી ગોતવા જાવ તોય ન મળે હો વિવેક. આપણે જો અપિરિયલમાં ગયા હતા, એનો ટાઈમિંગ ખબર છે તમને કયો?
હમ. ખુલ્લું જ હોય.
એને આપણને કીધું હતું ને કે નવ વાગ્યા સુધી હોય છે ખુલ્લું, કે કેટલા વાગ્યાનું કીધું હતું ખબર છે? આપણે ગયા હતા ત્યારે.
મોડે સુધી હશે, નવ દસક વાગ્યા સુધી તો હોય.
છોકરીઓ જો સભામાંથી આવશે દસ વાગે, ઓલા આઠ વાગે.
છઠના ઢેબરા બને છે.
સાતમ આઠમ
હમ.
નહીં, રાંધણ છ.
રાંધણ છઠ છે આજે.
હા,
આ તીખા, પછી આ મીઠા ગળ્યા.
આ ગયા.
ચાલો બધા ઢેબરા ખાવા.
વિવેકાને પપ્પા શું કહેતા આ ઢેબરાને?
કોને?
ઢેબરા ને ઢેબરા જ કે બીજું કહેતા.
નહીં, પપ્પા કઈ કહેતા. એ મમ્મી, મમ્મી,
Is not available.
નથી આ બાજુ.
બહાર હશે લગભગ.
અને કંઈક બીજું નામ દેતા હતા પપ્પા. એ મારે દલડા મેચિંગ કરવા છે, મારે મનડા મેચિંગ કરવા છે. હમણાં એવું ગીત આવ્યું છે, ટ્રેન્ડમાં છે.
ગાવા મળો મેચિંગ કપડા લઈ ઘરમાં. મારી જેઠાણીએ મૂકી હતી રીલમાં, ખબર?
હા, ઈ કે કપડાય મેચિંગ નહોતા થયા ને દલડાય મેચિંગ નહોતા થયા.
કપડા મનડા ને દલડા ને.
ઈ કે અમારા મોટા વડીલોના મનડા મેચિંગ થયા, ન્યા અમે મેચિંગ કરી લીધું. ઈ કે
કોણ કે? ભાભીએ કંઈક મૂકી હતી રીલ.
હા, આવી જાજો બધા. મમ્મી શું ખાવા?
પોતૈયા.
પોતૈયા. પોતૈયા. હમણાં કહેતી હતી ને પપ્પા કઈ કહેતા, પપ્પા પોતૈયા કહેતા કા
પોતૈયા બનાવવાના
હમ.
પોતૈયા ખાવા.
હશે ને એમ કેતા આવી ખબર.
આમ જો, મસાલા, મીઠા, પોતૈયા અને પોટેટોનું શાક.
રાયતું દહીં.
હમ.
રાયતું તો કાલે સાતમના દિવસે જ ખાવાની મજા આવે, ઠંડા હોય ને એની સાથે કા.
હા હા, કેરી લસાણું.
હા, ઠંડા જ થઈ જાય આગળ.
એસી નીચે મૂકી આવીએ ઘડી.
હમ.
નહીં, ઓલા જે બીજે દિવસે આપણે ખાઈએ ને એ રાયતા દહીં
હા, આથો આવી જાય ને હરખો.
લેફ્ટ ઓવર.
હા.
કે હા.
ગાંડી મમ્મી એક વાર
મમ્મીએ મારી સિક્સર, બાએ મારી બાઉન્ડ્રી.
બાય મારી બાઉન્ડ્રી.
હા, એ મસ્ત નાટક છે એ.
મને એક બા છે ને, બાય મારી બાઉન્ડ્રી જેવા જ લાગે, પણ હમણાં વિડીયો બંધ થાય ને પછી કહું કયા બા.
મસ્ત નાટક હતું, પણ એની ઉપરથી પિક્ચર એ નથી બન્યું ઓલું સુપર નાની રેખાનું.
મમ્મી ફરીથી બોલો તો બેટા.
બહુ આઈડિયા નથી, મેં નથી જોયું.
હા.
એવું છે. Master chef mummy, master chef રસોઈ બનાવે છે.
બનાવવા દે.
પોટેટો સબ પોટેટો સબ્જી.
પોટેટો સબ્જી. આમાં શું આદુ મરચા અને ટમેટાનો વઘાર કર્યો.
ટમેટા, મસાલા, આદુ મરચાં, સોલ્ટ બધું નાખ્યું.
હમ પછી બટેકા નાખવાના.
હમ.
આ કાલે સાતમની તૈયારી, આજે છે રાંધણ છઠ. ચલો બોલો શું?
જાઓ જમાડો પાર્સલ.
હા ચલો જમાડ દઉં. અહીંયા ભાઈ બેન શાક બનાવે છો, જોઈ લે જોઈ લે પણ.
હિલાયા હિલાયા. આ ડબલ ટેસ્ટ આવે છે.
હા, ભાખરી અને બટેકાનું શાક. હા હા, બહુ ગરમ છે.
કેમ તેનો લીધી પૂરી?
હા, બપોરે ગરમ ને. હે
તેનો લીધા પોતૈયા.
પોતૈયા ખાઈશ તે પછી પેલા ભાખરીને શાક ખાઈ લઉં.
મમ્મી, બેને શાક બનાવ્યું છે, કેવું બન્યું છે?
હા, મેં મેં તે કંટોલાનું લીધું.
અચ્છા, હૃદય
મીઠું ઓછું લાગે છે મને.
એવું છે? મેં તમને કીધું થોડુંક મરચું નાખો ને ઓલું. કેવું બન્યું છે સબ્જી?
જોજે. હમ.
પટેટો.
વિવેકને પૂછો.
ચલો બધા જમવા.
તારો પગ આગળ રાખજે પુત્ર.
ના,
વાવ.
પડે તો કેતા નહીં કઈ. એટલે તો થોડા થોડા લીધા, પાછા કેતા ને મારા.